નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને નવા વર્ષના જય Shri Krishna. New Vision School online ક્લાસમાં તમારું સ્વાગત છે. સત્ર બે, ધોરણ બીજું. આજે આપણે ગણિત ગમ્મત, એમાં છે ચેપ્ટર નંબર આઠમું છે દશક અને એકમ. સૌથી પહેલાં તો કે દશક અને એકમ એટલે શું? તો કે એકમ એટલે એક અંકવાળી સંખ્યા, જેમ કે એકથી નવ છે એ એક અંકવાળી સંખ્યા છે, તો એમાં એકમનો જ સમાવેશ થાય છે, જ્યારે એમાં દશકની સંખ્યા આવતી નથી. જ્યારે દસથી જે સંખ્યા શરૂ થાય છે, બે અંકવાળી કે ત્રણ અંકવાળી સંખ્યા હોય એમાં દશકનો સમાવેશ થતો હોય છે. એક અંકવાળી સંખ્યામાં દશકનો સમાવેશ થતો નથી. આ રીતે આપણે દશક અને એકમની ઓળખાણ ઓળખીએ. જ્યારે એકથી નવ તો એ એકમની સંખ્યા છે, જ્યારે દસથી જે શરૂ થતી હોય એ બધી સંખ્યામાં દશકનો સમાવેશ થતો હોય છે. કઈ રીતે? તો કે દસ સંખ્યા છે એમાં એકડો જે છે એ દશકનું સ્થાન ધરાવે છે, જ્યારે શૂન્ય એ એકમનું સ્થાન ધરાવે છે. આવી રીતે દશક અને એકમ. હવે આપણે પાઠની શરૂઆત કરશું. તો શું કીધું છે પાઠની શરૂઆતમાં કે દશમ એટલે એકમ, એટલે કે દસ દસની છે આપણે ઢુંગલી કરી તો દસ દસની કેટલી ઢુંગલી થાય છે અને છૂટા કેટલા વધે છે એ બંનેને સરવાળો તમે કરો તો એક નવી સંખ્યાની શરૂઆત થાય. એમાં દશક કયો છે અને એકમ કયો છે એ સમજવાનું છે. હવે અહીં તમને એમ કીધું છે કે મને મદદ કરો. ચલો, એક છોકરી જે છે એ દુકાનદાર પાસે જાય છે અને પૂછે છે, શું કહે છે કે કાકા, હું અઢાર રૂપિયાની પેન્સિલ ખરીદવા ઈચ્છું છું. મારી પાસે ફક્ત દસ રૂપિયાની કેટલી નોટ અને એક રૂપિયાના સિક્કા છે. મારે તમને કેટલી નોટ અને કેટલા સિક્કા આપવા જોઈએ? જ્યારે આપણે દુકાને વસ્તુ લેવા જતા હોય કે શાકભાજી લેવા જતા હોય કે અન્ય કોઈ વસ્તુ ખરીદવા જતા હોય ત્યારે આપને ખબર પડતી ન હોય. જ્યારે પહેલાં ધોરણના કે બીજા ધોરણના વ્યક્તિને ખબર ન પડતી હોય કે કેટલા રૂપિયા ચૂકવવા પડે. એવી જ રીતે આ છોકરી વસ્તુ લેવા જાય છે અને એને કેટલા રૂપિયા ચૂકવવા પડે છે તેનો અનુભવ નથી. તો માટે શું કરે છે, એ દુકાનદાર પાસે જાય છે અને પૂછે છે કે મારે અઢાર રૂપિયાની વસ્તુ ખરીદવી હોય તો મારે દસ રૂપિયાની કેટલી નોટો આપવી પડે અને રૂપિયા રૂપિયાના કેટલા સિક્કા આપવા પડે? તમે પણ આવી રીતે દુકાને જાઓ તો તમને ખબર ન હોય તો તમે દુકાનદારને પૂછો કે મારે દસ રૂપિયાની કેટલી નોટ આપવાની અને રૂપિયાના કેટલા સિક્કા આપવાના. તો તમે વિચારો જોઈને આપણે અઢાર રૂપિયાની વસ્તુ ખરીદવી હોય તો કેટલા અને કેટલા રૂપિયા આપવા પડશે અને કેટલા સિક્કાઓ આપવા પડશે. જુઓ આગળ.
કાકા જવાબ આપે છે કે અઢાર રૂપિયા એટલે દસ રૂપિયાની એક નોટ અને એક રૂપિયાના આઠ સિક્કા તારે આપવા પડશે. જો અઢાર રૂપિયાની તારે વસ્તુ ખરીદવી હોય તો દસ રૂપિયાની એક નોટ અને રૂપિયા રૂપિયાના આઠ સિક્કા, એટલે કે દશક દશકનો અંક, દશકની એક જ નોટ એટલે એકડો અને રૂપિયાના આઠ સિક્કા એટલે કે આઠ, અઢાર થઈ ગયા. એવી રીતે દસ રૂપિયાની એક નોટ અને રૂપિયાના આઠ સિક્કા બરાબર અઢાર રૂપિયા થાય. ચલો, એવી જ રીતે બીજું કહે છે કે પાંત્રીસ રૂપિયા આપવા માટે કેટલી નોટ અને કેટલા સિક્કાની જરૂર પડશે મારે? ચલો, આવી જ રીતે મેં અઢાર રૂપિયાની જે વાત કરી કાકા, હવે મારે પાંત્રીસ રૂપિયાની વસ્તુ ખરીદવી હોય તો મારે કેટલી નોટો અને કેટલા સિક્કા આપવા પડશે? તો કે પાંત્રીસ રૂપિયાની વસ્તુ ખરીદવા તું મને દસ રૂપિયાની ત્રણ નોટ અને એક રૂપિયાના પાંચ સિક્કા આપીશ એટલે પાંત્રીસ રૂપિયા થઈ જશે. જ્યારે એમાં જુઓ, પાંત્રીસ સંખ્યામાં ત્રણ રહે એ દશકનું સ્થાન ધરાવે છે અને પાંચ છે એ એકમનું સ્થાન ધરાવે છે. તો ત્રણ જે દશકનું સ્થાન ધરાવે છે તો દસ રૂપિયાની એટલી નોટ આપવી પડે અને પાંચ જે એકમનું સ્થાન ધરાવે છે તો એટલા એને એક રૂપિયાના સિક્કા આપવા પડે. આવી રીતે છે ડાબી બાજુ હોય એ દશકનું સ્થાન ધરાવતા હોય અને જમણી બાજુ એ એકમનું સ્થાન ધરાવે છે. એટલે આપણે ત્રીસ ત્રીસની ગણતરી કરી, દસ દસ રૂપિયાની ત્રણ નોટ એટલે ત્રીસ રૂપિયા અને એક એક રૂપિયાના પાંચ સિક્કા એટલે એ પાંચ રૂપિયા, બંને ભેગા કરી અને પાંત્રીસ રૂપિયા થાય. સારું કાકા, તો અરે મને કહે તો ખરે કે તારે કેટલી પેન્સિલ જોઈએ છે? સારું કહીને છોકરી વહી જાય છે. પછી કાકા કહે છે, અરે તું મને કહે તો ખરી તારે કેટલી પેન્સિલ જોઈએ છે? અરે એક પણ નથી જોતી, મારે તો મારું ગૃહ કાર્ય એટલે કે હોમવર્ક કરવામાં મદદ કરવા બદલ કાકા તમારો આભાર. હવે આ છોકરીને શું હતું કે હોમવર્કમાં આજે લખવાનું હતું અઢાર રૂપિયાની વસ્તુ ખરીદવા માટે કેટલા રૂપિયા આપવા પડે અને પાંત્રીસ રૂપિયાની વસ્તુ ખરીદવા માટે કેટલા રૂપિયા આપવા પડે. એટલે એના એને આવડતું ન હતું એટલે એને કાકાની મદદ લીધી. એટલે કાકાને કહે છે કે thank you, તમે મને મારું ગૃહ કરવા કરવા બદલ જે મદદ કરી એના માટે તમારો આભાર. ચાલો, આવી રીતે તમારે પણ તમારું હોમવર્ક કરવા માટે કોઈની મદદ લઈ શકો. ત્યાર પછી તમે કાકાની મદદ વગર આ કરી શકો? આ વસ્તુઓ માટે દસ રૂપિયાની નોટ અને એક રૂપિયાના કેટલા સિક્કાઓ તે દોરો. ચલો, શું કીધું છે કે તમે મદદ કર્યા વિના આનું જવાબ લખી શકો તો તમે દસ રૂપિયાની નોટ અને એક રૂપિયાના કેટલા સિક્કા આપશો તે દોરો. જેવી રીતે અહીંયા તમને દોરેલા આપ્યા છે દસ રૂપિયાની નોટ અને એક રૂપિયાના સિક્કા, એવી જ રીતે તમારે અહીંયા દોરવાના છે.
કઈ રીતે દોરશો? તો કે સૌપ્રથમ તમને વીસ રૂપિયાની વસ્તુ આપી છે, તો તમે અહીંયા દોરશો, ખાલી શું દોરશો કે દસ દસ રૂપિયાની બે નોટ દોરશો એટલે વીસ રૂપિયા થઈ જાય. તો તમારે અહીંયા દસ રૂપિયાની બે નોટ દોરવાની. ત્યાર પછી પાણીની બોટલની કિંમત શું છે? તો કે બત્રીસ રૂપિયા પાણીની બોટલની કિંમત છે. તો એના માટે તમારે શું કરવું પડશે કે દસની ત્રણ નોટો દોરવી પડશે અને રૂપિયા રૂપિયાના બે સિક્કા દોરવા પડશે. હવે એટલે બત્રીસ રૂપિયા થઈ જશે. દસની ત્રણ નોટ એટલે ત્રીસ, રૂપિયાના બે સિક્કા એટલે બે, એટલે કે ત્રીસ પ્લસ બે એટલે બત્રીસ. ત્યાર પછી તમને કલર બોક્સનું આપ્યું છે, કિંમત પંચાવન રૂપિયા આપેલી છે. હવે અહીંયા તમારે દસ દસની પાંચ નોટો દોરવી પડશે અને રૂપિયાના પાંચ સિક્કા દોરશો એટલે પંચાવન રૂપિયા થઈ જશે. દસની પાંચ નોટ એટલે પચાસ રૂપિયા અને રૂપિયાના પાંચ સિક્કા એટલે પાંચ રૂપિયા. પચાસ વત્તા પાંચ એટલે પંચાવન થઈ જશે. નોટ અને સિક્કાઓ મળીને કેટલા થાય? ચલો, જેવી રીતે હવે અહીંયા આપણે દોરી રહ્યા એવી જ રીતે હવે અહીંયા આપણે દોરેલા આપ્યા છે, એના ઉપરથી એને કેટલા રૂપિયા છે એ અમે આપણે જવાબમાં લખવાના છે. જેમ કે પહેલાં તમને આપ્યું છે કે દસ દસની ત્રણ નોટ આપી તો કેટલા કર્યા એને? ત્રીસ. એવી જ રીતે બીજું દસ દસની બે નોટ અને રૂપિયા રૂપિયાના ત્રણ સિક્કા, તો આપણે કેટલો જવાબ લખી શકીએ? ત્રેવીસ જવાબ થશે. ચલો, ત્યાર પછી ત્રીજું, ખાલી સિક્કાઓ જ આપેલા છે, તમને નોટ આપેલી નથી. તો કે કેટલા સિક્કા છે? દસ સિક્કા છે, તો અહીં તમે જવાબમાં દસ લખી શકો. ચલો, ત્યાર પછી દસ દસ રૂપિયાની બે નોટો આપેલી છે અને રૂપિયા રૂપિયાના સાત સિક્કાઓ છે, તો અહીં જવાબમાં તમે લખશો સિત્યાવીસ. એની નીચે દસ દસની ચાર નોટો આપેલી છે અને રૂપિયા રૂપિયાના પાંચ સિક્કાઓ છે, તો અહીંયા જવાબ તમારે લખશો પિસ્તાલીસ. દસ દસની ચાર નોટ એટલે ચાલીસ અને રૂપિયા રૂપિયાના પાંચ સિક્કા એટલે કે પાંચ રૂપિયા, એટલે કે ચાલીસ પ્લસ પાંચ બરાબર પિસ્તાલીસ રૂપિયા થશે. ચલો, હવે આગળ મહાવરાના સમય. હવે અહીં તમને એવી જ રીતે જોડકું જોડવાનું કીધું છે કે દસ પ્લસ ત્રણ હોય તો કેમ તેર થાય, એવી રીતે અહીં તમને હું એક સંખ્યા કહું, એમાં એક એકમની સંખ્યા કહું અને દશકની સંખ્યા કહું, બંનેના તમારે ભાગ પાડીને કહેવાનું કે કેટલા થશે. ચલો, હું એક સંખ્યા કહીશ, તેને દશક અને એકમ મુજબ છૂટા પાડજો. દશક અને એકમ મુજબ કઈ રીતે છૂટા આપશો? તો માની લો મેં તમને પચીસ સંખ્યા કીધી, તો દશક એટલે કે વીસ અને પાંચ છૂટા એટલે કે પાંચ, વીસ અને પાંચ બંને છૂટા પાડો એટલે જવાબ પચીસ થઈ જાય. એવી રીતે તમારે હું સંખ્યા કહું એને છૂટું પાડવાનું. સારું, તમે કહો, હું તેના ભેગા કહીશ. ચલો, સૌથી પહેલાં એને ચોસઠ સંખ્યા કીધી, જોવો જોઈએ તો એને કઈ રીતે છૂટી પાડી કે સાઠ પ્લસ ચાર, સાઠ વત્તા ચાર એટલે ચોસઠ. ત્યાર પછી બીજી સંખ્યા કીધી, શું કીધું? પચીસ. તો પચીસ જ્યાં મેં ઉદાહરણમાં આપી, વીસ પ્લસ પાંચ એટલે પચીસ. દશકનું સ્થાન વીસ છે અને એકમનું સ્થાન પાંચ છે, એટલે કે વીસ વત્તા પાંચ એટલે પચીસ. જે આપણે સંખ્યા હોય એને છૂટી પાડવાની છે. ત્યાર પછી ત્રણ સંખ્યા આપી છે કે સાડત્રીસ. તો સાડત્રીસને કઈ રીતે છૂટા છૂટા પાડશો? તો કે ત્રીસ પ્લસ સાત એટલે સાડત્રીસ. ત્યાર પછી ઓગણસિત્તેર. ઓગણસિત્તેરમાં કેટલા? સાઠ પ્લસ નવ એટલે ઓગણસિત્તેર થઈ જશે. છૂટી પડી ગઈ સંખ્યા. ત્યાર પછી ત્રીજી સંખ્યા પંચાણું. પંચાણુંમાં તો કે નેવું વત્તા પાંચ એટલે પંચાણું. દશકનું સ્થાન નેવુંનું છે, એકમનું સ્થાન પાંચનું છે, એટલે કે નેવું વત્તા પાંચ એટલે પંચાણું. ચલો, હવે તમે આ લખો અને જોશથી બોલો. ચલો લખો, કઈ રીતે? સિત્યાવીસની બાજુમાં તમને ખાલી જગ્યા આપેલી છે અને પ્લસ સાત કર્યા છે, તો હવે એમાં દશકનું સ્થાન શું હશે? તો કે અહીંયા તમે વીસ લખશો. વીસ પ્લસ સાત એટલે સિત્યાવીસ. ત્યાર પછી બીજી એકત્રીસ. તો અહીંયા તમને ત્રીસ તો આપેલા જ છે. હવે ખાલી જગ્યામાં તમારે લખવાનું છે, તો કેટલા લખશો? ત્રીસમાં કેટલા ઉમેરી તો એકત્રીસ થાય? તો કે ત્રીસમાં એક ઉમેરો એટલે એકત્રીસ થાય, તો ખાલી જગ્યામાં તમે એક લખશો. ચલો, ત્યાર પછી ચોપન. ચલો, ચોપન બરાબર બે ખાના ખાલી છે, એટલે કે ચોપનની સંખ્યાને છૂટી પાડવાની છે. તો કે પચાસ વત્તા ચાર એટલે ચોપન. તો પેલી ખાલી જગ્યામાં પચાસ અને બીજામાં ચાર, એટલે પચાસ ને ચાર બરાબર ચોપન. ચલો, હવે તમને શું કીધું છે કે સૌથી પહેલાં જ ખાલી જગ્યા આપી છે અને નેવું ને નવ આપી દીધા છે. નેવુંમાં નવ ઉમેરો કેટલા થાય? નેવું પછી એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું ને નવ્વાણું. તો અહીં તમે નવ્વાણું લખશો. ત્યાર પછીની સંખ્યા ત્રેસઠ. ત્રેસઠની સંખ્યામાં બે ખાના ખાલી આપ્યા છે, તો કે સાઠ પ્લસ ત્રણ કરશો એટલે ત્રેસઠ થશે. આવી રીતે પહેલે ખાનામાં સાઠ લખશો અને બીજા ખાનામાં ત્રણ. ત્યાર પછી તો કે છત્રીસ. છત્રીસ માટે પહેલી ખાલી જગ્યામાં ત્રીસ અને બીજી ખાલી જગ્યામાં છ, એટલે કે ત્રીસ પ્લસ છ એટલે છત્રીસ. ત્યાર પછી તમને નીચે એંસી અને બે આપી દીધા છે, એટલે કે એંસીમાં તમે બે ઉમેરો તો કેટલા થાય? તો કે એંસી પછી બે એટલે કે એક્યાસી અને બ્યાસી. તો અહીં તમે બ્યાસી લખશો, આઠડે અને બે.
ચલો, ત્યાર પછી બાજુમાં તમને કીધું છે કે તમે આના ભાગ લખવાનો પ્રયત્ન કરો. ભાગ લખવાનો પ્રયત્ન કરો. જેને સૌથી પહેલાં તમને આપી દીધું કે બાર ઉદાહરણ આપ્યું છે, બાર બરાબર દસ વત્તા બે. ભાગ પડી ગયા, બારના બે ભાગ પડ્યા, એક દસ અને બે બરાબર બાર. હવે ઓગણીસ આપ્યા છે, તો ઓગણીસમાં બાજુમાં નવ તો આપી દીધા છે, તો હવે નવ, હવે કેટલા ઉમેરશો તો ઓગણીસ થાય નવમાં? તો કે દસ. તો અહીં ખાલી જગ્યામાં તમે દસ લખશો કે દસ પ્લસ નવ એટલે ઓગણીસ. ચાલો, ત્યાર પછી અગિયાર. અગિયાર સંખ્યા આપેલી છે અને બંને ખાલી જગ્યા ખાલી છે, તો એકમાં આપણે લખી દસ અને બીજામાં શું લખશો? દસમાં કેટલા ઉમેરો તો અગિયાર થશે? તો કે દસમાં એક ઉમેરો એટલે અગિયાર થાય, એટલે કે દસ પ્લસ એક. ચલો, ત્યાર પછી હવે તમને બે સંખ્યા આપી દીધી છે અને પેલી જ ખાલી જગ્યા આપી દીધી છે, દસ પ્લસ સાત એટલે કે દસ વત્તા સાત. દસ અને સાત બંને થઈને કુલ ટોટલ કેટલા થશે? તો કે દસમાં સાત ઉમેરો એટલે સત્તર જવાબ આવે. તો ખાલી જગ્યામાં તમે સત્તર લખશો. ચલો, આવી રીતે તમને આ ખાલી જગ્યા બહુ અઘરી પડી હશે. તમારે દરેક આ દસ ખાલી જગ્યા હોમવર્કમાં આવી લખવાની છે. આના સિવાયની લખશો તમે એટલે તમને આવડી જશે. ચલો, હોમવર્કમાં દસ ખાલી જગ્યા આવી તમારે જે તમને અહીં આપેલી છે એવી દસ ખાલી જગ્યા હોમવર્કમાં તમારે તમારી જાતે લખવાની રહેશે. Thank you.